ક્યાંય ગયા બે? આ તમારા બાપાને પાણી ભરી દ્યો.
રેઢો ઓલો ભરી દેશે. મકાન તો ધાબાવાળું એને દીધું છે, મને કાંઈ નહીં ત્યાં નરિયાવાળી ઓરડી દીધી.
સમજો તો છે મારો ભાઈ ઢોકળો, આ બાપાને એક લોટો પાણી ભરી દેશે કે એટલે કે તને ધાબા વાળું મકાન દીધું છે. આ દીધું ક્યારે? આ બધા કોપટા પડી ગયા ત્યારે રેઢો ભરી દેશે. આજ મારે ભરી જ નથી દેવું.
એ ભગવાન, તે બે દીકરા દીધા હે, પણ જો એક હારો કોક દે ને તો આ બે ગુડી દઉં.
અત્યારે ખાટલા ઉપર બેઠો બેઠો હારાનો દીકરો થાય છે. ઓલું ધાબાવાળું મકાન મેને દેવાનું કીધું તું તો ભૂરિયાને દઈ દીધું.
આહાહાહા. આ ડોહો રહ્યો ને એ આ નકરું બોલી બોલી અને આ પાંચ પાડોશીમાં મારી આબરૂ નહીં રેવા દે.
હા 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 હા, એ તમારા બાપને પાણી પાવ.
આ ભૂરિયો રહ્યો ને ત્યારનો દીકરો છે. આ ડોહાનો ખાટલો મારી ઓરડી પાસે રાખી દે એટલે આપણે જવાનું, આપણે તો કઈ કામ થયું જ નહીં.
એ એમના માલો આવ્યો, પાણી નો ભરતો આવ્યો.
એ રહ્યો બાપા કડી.
આમ તો જો કેટલો તૈયારનો દીકરો છે, એ ડોહા પાસે આવ્યો તો પાણી ભરીને ન લાયો અને હામુટો ડોહાનો ખાટલો આ બાજુ ઢળીને મેકી ગયો. જાઓ.
તોય પાણી નો લાયો.
રહ્યો બાપા રહ્યો. મારી બાજુ ખાટલો ન રાખતો.
મારી બાજુ નહીં.
મારી બાજુ નહીં હો.
ના, આ તારો બાપો રહ્યો ને એ મોઢા જીભ જ ન ખાતો મેં.
કે મારે મને કંટાળો આવે છે અહીંયા કણ મુસીબત.
તે મને આવે કંટાળો. મારી બાજુ તને રાખવા જ નહીં દઉં.
ભઈલો નાનો હોય તો શું થઈ ગયું? તને એમ કે આ કાયમ અમે જ સેવા કરી.
એ હવે આમું શું જોવો છો? તમારા બાપને કાઢો.
મારા દીકરા બે બે ભાઈ છે, પણ તેમ બાપ દાદાના વેરી હોય એના ગોળ્યા કરે છે.
ભાગ પાડતો તો ને તેરા ડોહાને મેં વાઢ્યું તું કે બધું તું નાના ને ગુડમાં, નાના ને ગુડમાં, એ તારો બાપ તને નહીં હાસવે. અત્યારે પાણી પીવું હોય તો આનકો ડોકું કરીને બેઠો હોય. હમણાં આ ખાવાનું માગશે, મારે ક્યાંથી દેવું આને ખાવાનું? લે બહાર ગયો જવા દે.
આમ તો જો કેટલો તૈયારનો દીકરો, આ બપોર સડ્યા અને ખાવા દેવાનું થયું એટલે બહાર ભાગ્યો. એ પણ આપણે આ ઉપડ્યા.
એ ભગવાન, આ કયા પાપની સજા તે મને દીધી? એ આના કરતા તો હું વાંચ્યો હોત ને તો સારું હોત.
એ તું કેટલો પેટ મેલો છો, કેટલો? એક ઓલા તારો બાપ ત્યાં ખાટલે પીડ્યો એને રોટલો નથી દઈ શકતો.
એ તું ક્યાં હારા માણસ દીકરો હતો? એ ઓલા ડોહાએ એક લોટો પાણી માંગ્યું એ તોય તે નથી ભરી દીધું.
એ તારામાં છે સંસ્કાર? એ મોટા અરે કેમ વાત કરવી? હું તારો મોટો ભાઈ સૌ, થોડીક શરમ રાખ, શરમ રાખ.
એ ઓલો તારો બાપો રહ્યો એ તારથી મોટો નથી? હે, ત્યારે ખાટલો ઢળીને ઠેઠ મારી બાજુ નાખી જાસ અને અત્યારે પાછો શરમનો દીકરો થાસ.
એ ઓલું ધાબા વાળું લઈ ગયો હો ને એટલે તારા બાપને તાર હાસવવો પડે.
એ ઓલી મોટી વાડી કોણ લઈ ગયું છે? ના ના, વાડી દઈ દે મને, વાડી દઈ દે, પછી ભલે મારે ઓરડી આવતી હોય.
એ મારે એક વાડી ખાલી આવી છે, એમાં તને હક નથી થતું બધું.
એ તને ઓલું ખીલા હરી નીકળી જાય છે ધાબામાંથી, એ ધાબુ નજરમાંથી નથી જાતું. એ આવી ટાઈપનો તારો ડોહો હું બહાર હું છું, ક્યારે પડે ને એનું નક્કી નથી.
એ પડે ને તો હારું, તો મારે તો બેયનો દાંડો હોય.
દીકરો માર્યો દોડતા ન આવો ને તો તમારા બાપને સંભાળજો.
આમ જો, જા બાપાએ કઈક સલમ જેગવતા જેજવું લાગે તારા કોઈ.
એ મારે તો અહીંયા ધાબુ છે, ધાબુ. એ એના ખીલાય બારા નીકળી ગયા છે, કાંઈ નથી હરગે એવું. એ તું હટ જા, એ તારે ઓલી ઓરડીના વાહડા નહીં રે વાહડા.
મારો દીકરો ધીરે બે ગાડી કપા પીડ્યો છે. આ ડાભુણિયું નાખી એવો છે અને પાછો કી છે બાપાએ ડાભુણિયું નાખ્યું. મને જવા દે.
કા દીકરો કેવા દોડતા આયા? એ તો તમારા બાપને હાસવો, બધી મિલકત દઈ દીધી છે.
એ હા હા, મિલકત દઈ દીધી છે, પણ વાલા દવલો કરીને.
એ હા, ધાબુ તો કેવું મસ્તીનું દઈ દીધું આને.
તે ઓલી વાડી નથી દઈ દીધી મોટી જબર.
એ એકને ધાબુ દીધું અને એકને વાળી દીધી. અમે બે તમારા બાપને હાસવો.
આમ જો બાપા, તમે રહ્યા ને મારા ભેગા તો ઘડીએ નહીં પોહાવ.
આ તો મારો મગજ છે, આમ તો ટોકલી જ છે ને.
હા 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 હા, નીકળો બે બારા નીકળો, એકન કાંઈ નથી દેવું.
એ બાપા, ખરી ટાટા પડો, ટાટા પડો. અમારે તો
શું છે કે?
આમ જો બાપુ હમણાં દેકારો કરશે ને તો આ પાંચ પાડોશી સાંભળે કે ન સાંભળે તો આપણી આબરૂ નહીં રે. અને આમ જો પછી કોઈ મોવડી ન થાય આબરૂ ન હોય એટલું સમજી લીધી.
તો પણ હવે કરશું શું?
બાપાને છે ને આપણે સીધી રીતે હાંસવી.
કેવી રીતે?
જો આપણે બે લીલ હુક કરી, બરોબર, જે ભાગમાં આવીને હાંસવાનો.
એ જો બાપાને ધાબા ઉપરથી નાખશું ને લીલ હુક કરવામાં અને મરી જાય છે ને તો અત્યારે દાડાના પૈસા નથી.
એ વાત તારી ભૂલી હાસી હો, પણ તો કરશું શું?
હું કહું એમ કે આપણે આ બાપાને લઈ જાય અને ઓલો સડા નો રહ્યો, સડામાંથી દેડવી.
હમ હા હા હા
જો સતો પડે તો બાપો તારો, બઠ્ઠો પડે તો મારો.
હા, એ વાત હાસી લે તારી.
પણ જો ભૈલા, જેને ભાગમાં બાપો આવ્યો એને હાસવો પડશે, પછી વાડીને ઘર એમ નહીં હાલે.
પણ ભૂરિયા કદાચ બાપા તાર ભાગમાં આવે તો પછી તો વાત ન કરતો હતું.
હું ક્યાં વાત કરું જ છું ભાઈ.
હા તે હાલ.
હાલ
મારા દીકરા બે શું ઘોડા કર્યા છે? બે શા લઈ જાવ છો?
બાપા, તમે એક મૂંગા જો, આજ ભલે થઈ જાય. દે કમર દે દે.
એ કહો તો ખરા, તમારા બાપને ક્યાં ઉપાડ્યો?
બાપા, તમે મુંગાર્યો એ બધું કપલેટ થઈ ગયું છે.
એ શું કરવાનું છે ઈ તો કયો.
એ બાપા, ઘડીક તીમ હા ખાવ. ભુરિયા, આ જગ્યા ધારી છો.
એમ?
હા.
આ તે બરોબર જ છે, પણ આમ જો સતો ને બઠો તું ભૂલતો નહીં.
સતોન બઠો હું કઈ સમજ્યો નહીં.
એ બાપા, આ બધું તમારા હાટું જ થાય છે. આ નિતાન તમને હાંસવાની લપ થતી હતી ને, એ હવે નહીં થાય. આમ જોવો, તમને અહીંથી દેડવાના છે પાયરેથી, બરોબર? જો સતો પડશે તો આ મોટો હાસવશે અને બઠ્ઠા પડશો તો હું હાંસવીશ.
હે, મૂકો તમારા બાપને, મૂકો.
હા,
ભુરિયા, બાપા જવા ન દેતો.
અરે નો જાવો તો
એ મૂકી દો, તમારા બાપને મૂકી દો.
આ ભુરિયા, એ હવે બાપા કે છે એ એને મેકી દે.
મેં કીધું.
હા, મેકી દે. ભુરિયા, આગળ પાણો આવી ગયો ને તે બાપા આમ તો સતોય ન પીડ્યો ને બઠોય ન પીડ્યો અને પીડ્યો આમ ખાંગડો. હવે હું કરશું?
એ શું કરશું શું? બાપાને સડાય પાછો. આજ નેઠો તો કરવો જ પડે, પાછો દેડાવો છે.
એ ભુરિયા, એ બાપો ખાટલેથી ઊભો ન થઈ શકતો પાણી કરશો ભરવા, એટલો એને સુવા સડતો હતો.
હા
આમ તો જો એ ડમરી સડાઈ જાય છે.
હા, હાલ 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 હાલ, એને પાછો પકડવા જાવો જોઈશે.
લેવા દઉં હે.
હા,
હાય.
એ બાપા ઉભો રે.